નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. જગતની પાલનહાર માંગ મેલડી આજે આ છ રાશિવાળા લોકોના બધા જ દુઃખ દૂર કરશે, ખરાબ શક્તિમાંથી મળશે છુટકારો. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિવાળા લોકોની ઉપર મેલડી માંગ મહેરબાન રહેવાના છે. આ રાશિવાળા લોકોનું વ્યક્તિત્વ આકર્ષક રહેશે. તેમની ઈચ્છાશક્તિમાં મજબૂતી આવશે. ઘર, જમીન, સંપત્તિ સંબંધિત બાબતમાં તમને ફાયદો મળશે. તમને અમુક નવા અવસર મળી શકે છે. જે લોકો નોકરિયાત છે તે પોતાના કામના ક્ષેત્રમાં પોતાના અધૂરા કામ કરવામાં સફળ થશે. તમારા મનમાં ચાલી રહેલી દરેક ચિંતા દૂર થઈ શકે છે. તમારો આજનો દિવસ ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. તમને પ્રગતિના ઘણા નવા અવસર મળશે. માંગ મેલડીની કૃપાથી તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આજે સમાજમાં તમારું માન સન્માન વધશે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિવાળા લોકોનો આજનો દિવસ ચિંતાજનક રહી શકે છે. તમારે તમારા કામના ક્ષેત્રમાં વધારે મહેનત કરવાની જરૂર રહેશે. તમે તમારા ભવિષ્ય માટે કોઈ નવી યોજના બનાવી શકો છો. મહત્વપૂર્ણ નિર્ણયો લેતી વખતે તમારે સાવચેત રહેવું પડશે. જે લોકો ઉદ્યોગપતિ છે તેમને નવો કરાર મળી શકે છે. તમને તમારા માતા પિતા તરફથી લાભ મળશે. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકોની ઉપર માંગ મેલડીની સતત કૃપાદ્રષ્ટિ રહેશે. જમીન સંપત્તિ કે પરિવારની બાબતો ઉકેલાઈ શકે છે. આજે તમારા મનમાં સકારાત્મક વિચારો આવશે. તમે દરેક બાબતમાં ખુલ્લા મગજથી વિચાર કરવા માટે તૈયાર રહેશો. નવા લોકો સાથે મિત્રતા થઈ શકે છે. તમારા બધા જ અધૂરા કામ સફળતાપૂર્વક પૂરા થશે. કામ ધંધામાં અમુક લોકોની મદદ મળવાની સંભાવના રહેલી છે. કામના ક્ષેત્રમાં તમારા દ્વારા લેવામાં આવેલ નિર્ણય ફાયદાકારક સાબિત થશે. તમે તમારા વિરોધીઓ પર હાવી થશો. માંગ મેલડીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ધન સંબંધિત બાબતમાં તમને ફાયદો થશે. જીવનસાથીનો પૂરો સહયોગ મળશે. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકોનો આજનો દિવસ સારો પસાર થશે, પરંતુ પારિવારિક વિવાદોનો સામનો કરવો પડી શકે છે.
પરિવારના કોઈ સભ્યને તમારી જરૂર પડી શકે છે. તમે તમારી પારિવારિક ગેરસમજણને દૂર કરવાનો પ્રયાસ કરશો, જેમાં તમે અમુક અંશે સફળ થશો. જૂના વિવાદોના કારણે અનેક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમને ધન સંબંધિત બાબતોમાં લાભ થશે. તમારી આર્થિક સ્થિતિ સુધરશે. આજે તમારા દરેક કાર્યો પૂરા થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય મધ્યમ રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિવાળા લોકોએ આજના દિવસે વધારે ભાગદોડ કરવી પડશે. તમારે તમારા પર વિશ્વાસ રાખીને જ બધા કામ પૂરા કરવા પડશે. તમે કોઈ નાની યાત્રા પર જઈ શકો છો. તમે કોઈની સાથે પોતાના મનની વાત શેર કરી શકો છો. તમારો આજનો દિવસ તમારા મિત્રો સાથે સારી રીતે પસાર થશે. નોકરી કરતા લોકોને ઉચ્ચ અધિકારીઓનો પૂરો સહયોગ મળશે. તમારે તમારા બધા કાર્યોને સમયસર પૂરા કરવાની જરૂર છે. કોઈ પણ વસ્તુ પર વધારે પડતી લાગણી ના રાખવી, નહીતર તમે બિનજરૂરી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમારા જીવનસાથીનું વર્તન તમને પરેશાન કરી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો આજે કન્યા રાશિવાળા લોકોની ઉપર ભગવાન માંગ મેલડીની સતત કૃપાદ્રષ્ટિ રહેશે. તમે તમારા ધંધાને આગળ વધારવાની પૂરી કોશિશ કરશો, જેમાં તમે સફળ પણ થશો. કોઈ સમાધાન પર તમારી સહમતિ થઈ શકે છે. તમારા અધૂરા કાર્ય ઝડપથી આગળ વધશે. તમને આવકના નવા સ્ત્રોત પ્રાપ્ત થશે. તમે તમારા ખર્ચાઓ પૂરા કરવામાં સફળતા પ્રાપ્ત કરશો. આજે માંગ મેલડીની કૃપાથી તમારા જીવનમાં ચાલી રહેલી બધી જ પરેશાનીઓ દૂર થશે. તમને કામના ક્ષેત્રમાં આવનારા બધા વિઘ્નમાંથી છુટકારો મળશે. આજે તમને અચાનક ધન થઈ મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિવાળા લોકોનો આજનો દિવસ ખૂબ જ ખાસ રહેવાનો છે. માંગ મેલડીની કૃપાથી તમારી બધી જ સમસ્યાનું સમાધાન થશે. આજે તમને લોકો પાસેથી નવી વાત શીખવા મળી શકે છે, જે ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક રહેશે. તમારા દ્વારા કરેલા કાર્ય સફળ થશે. આજે તમને અચાનક કોઈ ખુશખબરી મળી શકે છે. પ્રેમીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. માંગ મેલડીની કૃપાથી તમારા ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે.
વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિવાળા લોકોને આજના દિવસે ખૂબ જ લાભ મળવાનો છે. માંગ મેલડીની કૃપાથી તમને અચાનક ધન લાભ થવાના યોગ બની રહ્યા છે. તમારી જીવનશૈલીમાં સુધારો આવશે. તમારી બધી જ ચિંતા દૂર થશે. તમારું મન કામમાં લાગશે. તમે કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત કરી શકો છો, જેનાથી તમારું મન પ્રસન્ન થશે. આ રાશિવાળા લોકોના પ્રેમ લગ્ન થઈ શકે છે. માંગ મેલડીની કૃપાથી તમને બધા વિવાદોમાંથી છુટકારો મળશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. વિદ્યાર્થીઓને પ્રતિયોગી પરીક્ષામાં સફળતા પ્રાપ્ત થશે, પરંતુ તમારા સ્વાસ્થ્યમાં ગડબડ થવાની સંભાવના રહેલી છે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિવાળા લોકોનો આજનો દિવસ મિશ્રિત સાબિત થશે. તમે તમારા કેટલાક ખાસ કામ પાર પાડી શકો છો. જો તમે તમારા મિત્રોની વાત માનો છો તો તમને લાભ થઈ શકે છે. કામનું ભારણ વધારે રહેવાના કારણે તમને શારીરિક થાક લાગી શકે છે, પરંતુ જે વ્યક્તિ બિઝનેસમેન છે તેને પોતાના વ્યાવસાયિક ક્ષેત્રમાં સાવધાની રાખવાની જરૂર રહેશે. તમારા દ્વારા લેવામાં આવેલા ખોટા નિર્ણયથી તમને મોટું નુકસાન થઈ શકે છે, તેથી કોઈ વ્યક્તિ તમને મોટું નુકસાન પહોંચાડી શકે છે. કોઈ નિર્ણય લેતા પહેલા ખૂબ જ વિચારી લેવું. આજે તમારે પૈસા સંબંધિત લેવડ દેવડ કરવામાં સાવધાની રાખવી પડશે. તમને રોકાણમાં લાભ થઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો આજે મકર રાશિવાળા લોકોનો સમય મધ્યમ રહેશે. તમારા કામમાં થોડો બદલાવ આવી શકે છે. નોકરી ધંધામાં તમારે તમારું વર્તન સુધારવાની જરૂર રહેશે. આજે અચાનક તમે કોઈ યાત્રા પર જઈ શકો છો. ભાઈ બહેન સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. ખાસ લોકો પ્રત્યે તમારા વર્તનમાં થોડી સાવધાની રાખવી. આજે તમારા મનમાં નકારાત્મક વિચારો આવવાની શક્યતા છે. તમારા દ્વારા બનાવવામાં આવેલી કોઈ વસ્તુ તમારી ભૂલથી જ બગડી શકે છે, તેથી થોડી સાવધાની રાખવી. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિવાળા લોકોનો આજનો દિવસ ખૂબ જ ફળદાયી રહેવાનો છે. માંગ મેલડીની કૃપાથી તમારા બધા જ કામ પૂરા થશે. આવકના નવા સ્ત્રોત મળી શકે છે. બિઝનેસ અને નોકરિયાત લોકોને પોતાની મહેનતનું ફળ ખૂબ જ જલ્દી મળશે. તમે કોઈ નવા ધંધાની શરૂઆત કરી શકો છો. તમે તમારા બિઝનેસને આગળ વધારવામાં વ્યસ્ત રહેશો.
માંગ મેલડીની કૃપાથી તમને પારિવારિક વિવાદોમાંથી છુટકારો મળશે. તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાનો અંત થશે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવી શકે છે. તમારા ફસાયેલા પૈસા તમને પાછા મળી શકે છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિવાળા લોકોનો આજનો દિવસ મિશ્રિત સાબિત થશે. જે લોકો પ્રેમ પ્રસંગમાં છે તેમની પ્રેમ સંબંધિત બાબતોમાં કેટલાક સારા બદલાવ આવી શકે છે. તમારા પરિવારની સ્થિતિ સુધારવા માટેના વિચારોને સહયોગ મળી શકે છે. માનસિક ચિંતામાંથી મુક્તિ મળશે. તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે, પરંતુ માતાના સ્વાસ્થ્યમાં ગડબડ થવાની સંભાવના છે. તમે તમારા બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખી શકો છો, જેના લીધે કોઈની સાથે તકરાર થવાની સંભાવના રહેલી છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.